આ ટ્રાઇબલ નેતા જે પોતાની જાતને આદિવાસીનો મસીહા ગણે ને એક અલગ અલગ તાલુકામાં ફરે છે, જિલ્લામાં ફરે છે, આદિવાસીઓમાં ને આદિવાસીને ઉશ્કેરી ફરે છે. ક્યાંક આવા કામો હોય ત્યાં પછી તપાસના બહાને પછી તોડપાણી કરવાના આ ધંધા, એક પ્રકારનું આખું નેટવર્ક છે આ લોકોનું.
અગર તમારી પાસે પૂરતા પુરાવા નથી તો તમે આનો ખુલાસો આપો, નહીં તો અમે તમારા પર માનહાનિનો કેસ કરીશું.
ચૈતર વસાવા અને મનસુખ વસાવાની જંગ આમ તો છેલ્લા કેટલાય સમયથી ચાલે છે અને હવે આ જંગ એ ચરમ પર પહોંચી ગઈ છે કે એકબીજાને કોઈના પાલતુ કૂતરા કહેવા, કોઈને માનસિક બીમારી છે અને એટલે બોલી રહ્યા છે. અત્યારે શાબ્દિક વાર ખૂબ થઈ રહ્યા છે. મનસુખ વસાવાએ ગઈકાલે નર્મદામાં એક પ્રેસ કોન્ફરન્સ કરી અને કહ્યું કે નર્મદામાં તોડબાજી કરે છે આમ આદમી પાર્ટીના નેતાઓ. આમ આદમી પાર્ટીના નેતા સિવાય ચૈતર વસાવાનું નામ લઈને એમને એવું કહ્યું કે ચૈતર વસાવા પણ જે મોટી મોટી ભ્રષ્ટાચારની વાતો કરતા હોય છે કે ભ્રષ્ટાચાર થાય છે, આ થાય છે, તે થાય છે, એમના પક્ષમાં શું થઈ રહ્યું છે ને પોતે શું કરી રહ્યા છે એની વાત કરવી જોઈએ, એ પોતે કોઈના પાલતુ કૂતરા છે. મનસુખ વસાવા જ્યારે આ બોલ્યા એના પછી ચૈતર વસાવાએ આજે ગાંધીનગરના વિધાનસભા ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું. પ્રેસ કોન્ફરન્સમાં માનહાનિનો દાવો કરીશ જો મનસુખ વસાવા પાસે પુરાવા નથી તો, એવી વાત કરી. સાથે જ એમણે એવું કહ્યું કે મનસુખ વસાવાનું હવે માનસિક સંતુલન હલી ગયું છે એટલે આવી બધી વાતો કરી રહ્યા છે. જો મનસુખ વસાવા પાસે કોઈ પણ પુરાવા હોય કે આમ આદમી પાર્ટીના નેતા તોડપાણી કરે છે કે પછી ચૈતર વસાવા એટલે કે હું તોડપાણી કરું છું, તો એના પુરાવા સાબિત કરે. બાકી મારું નામ લઈને એમને જે કહ્યું છે એમાં હું માનહાનિ કરવા માટે તૈયાર છું. રાજનીતિ અત્યારે એ ચરમ પર પહોંચી ગઈ છે કે એકબીજાને કેટલું નીચી કક્ષાનું બોલી શકાય. ચૈતર વસાવા વર્સેસ મનસુખ વસાવાની જંગ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહી છે. આ એક નવો મુદ્દો એડ થયો છે. મનસુખ વસાવાએ ગઈકાલે જે કહ્યું તે સાંભળો, સાથે ચૈતર વસાવા આજે જે જવાબ આપી રહ્યા છે તે પણ સાંભળો.
ટ્રાઇબલ નેતા, આમ આદમી પાર્ટીના નેતાએ સોશિયલ મીડિયામાંથી ને જિલ્લા સંકલન મિટિંગમાં બધી રીતના હાઇલાઇટ કે કરોડો રૂપિયાનો ખર્ચ થયો, જમવાનો, ચા પાણીનો આવો ખર્ચ થયો, આવો ખર્ચ થયો, આમ કરીને ત્યાં એક રેન્જ ફોરેસ્ટ ઓફિસર પાસે પચાસ લાખનો તોડ કર્યો. પચાસ લાખનો તોડ કરીને આખો પ્રશ્ન શાંત થઈ ગયો. આવી રીતના ઘણા એવા નાના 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 એવા કામોની અંદર આ રીતના તપાસ માંગવી, સોશિયલ મીડિયા મૂકવું, પ્રેસમાં પ્રસિદ્ધિ આપવી અને પછી અધિકારી અને એજન્સી પાસેથી કોઈને કોઈ રીતના એને તોડ કરવામાં આવે છે. ચૂંટાયેલા લોકોને એમની સાથેની એક ટીમ, એમણે દસ દસ લાખ રૂપિયાનો તોડ કર્યો. એમાં બધી રાજકીય પાર્ટીના આવી જાય છે. એકતા પરેડમાં આટલો ટકા આટલો ખર્ચ થયો, એમાં મારા આટલા ટકા હોવા જોઈએ. ડેડિયાપાડામાં બિરસા મુંડાના કાર્યક્રમની અંદર આટલો ખર્ચ થયો તો મારા પંચોતેર લાખ રૂપિયામાં આવી ગયા. આ ટ્રાઇબલ નેતા જે પોતાની જાતને આદિવાસીનો મસીહા ગણે ને એક અલગ અલગ તાલુકામાં ફરે છે, જિલ્લામાં ફરે છે, આદિવાસીઓમાં ને આદિવાસીને ઉશ્કેરી ફરે છે. ક્યાંક આવા કામો હોય ત્યાં પછી તપાસના બહાને પછી તોડપાણી કરવાના આ ધંધા, એક પ્રકારનું આખું નેટવર્ક છે આ લોકોનું.
નામ અમારા લેવાની એમને હિંમત નથી. અવારનવાર આવા નિવેદનો કરો છો. થોડા દિવસ પહેલાં તમે નિવેદન કર્યું હતું કે ચૈતર વસાવા અને દર્શનાબેન દેશમુખ બંને એકબીજાને સમાંતર સપોર્ટ કરે છે અને આ કામ કરે છે. બીજું એમણે બીજું નિવેદન એવું કીધું હતું કે ચૈતરભાઈ વસાવા અને જિગ્નેશભાઈ મેવાણી એ પાલતુ એ કૂતરાઓ છે. ત્રીજું, હમણાં એમણે આ નિવેદન કર્યું કે ચૈતરભાઈ વસાવા એમની ટીમ આખા ટ્રાઇબલ વિસ્તારમાં તોડપાણી કરે છે, આ કરે છે. તો ભાઈ, તમે આવા નિવેદનો કરો છો. હમણાં તમે બે દિવસ પહેલાં એવું કીધું કે ચૈતર વસાવાનું આખું ફંડ વિદેશમાંથી આવે છે. તો હું સાંસદને કહેવા માગું છું, તમે સાત ટર્મના સાંસદ છો, ત્રીસ વર્ષથી ગુજરાતમાં તમારી સરકાર છે, કેન્દ્રમાં તમારી સરકાર છે, પોલીસ તમારી છે, અધિકારીઓ તમારા છે. તમારા પર કોઈ પુરાવા હોય તો અમારા પર કાર્યવાહી કરાવો અને તમારા પર પુરાવા નહીં હશે તો અમે ટૂંક સમયમાં તમારા પર કાર્યવાહી કરવાના છે. અને તમે માનસિક મનોરોગના બીમાર છો એવું અમને લાગે છે અને જો તમે પુરાવા નહીં રજૂ કરશો તો અમે માનીશું કે તમે મનોવિકૃતિથી પીડાવ છો, તમારે મનોચિકિત્સકની સારવાર લેવાની જરૂર.